કમરમાંથી ઝૂકી ગયેલા અને લંગડાતા પગે ચાલતા 45 વર્ષના એક બહેનને લઈને એમના હસબન્ડ મારા ક્લિનિક પર આવે છે. તપાસ કરતા જાણવા મળ્યું કે આ બહેનને છેલ્લા 2 વર્ષથી કમરનો દુખાવો છે. ઘણા ડોક્ટરને બતાવ્યું, પરંતુ દુખાવો સારો નથી થતો. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ પરથી કોઈ એક કાયરોપ્રેક્ટરે બતાવેલી એક ફેન્સી એક્સરસાઇઝ એમણે ઘરે જાતે જ કરવાનું ચાલુ કર્યું. 2 દિવસ તો સારું લાગ્યું, પણ ત્રીજે દિવસે એક્સરસાઇઝ કરવા જતા કમરમાં એક ઝટકો લાગે છે અને ત્યારબાદ બેસવામાં, બેસીને ઊભું થવામાં અને ચાલવામાં દુખાવો થવા લાગે છે, તેમજ કમરમાંથી વળી જવાય છે. આ વાત જણાવવાનો મારો હેતુ એટલો જ છે કે આપની જે તકલીફ છે એ તકલીફો માટે અમુક વ્યક્તિગત કસરતો અને વ્યક્તિગત મુવમેન્ટ હોય છે, જે બધા માટે અલગ અલગ હોય. જેથી વિડીયો દ્વારા બતાવવામાં આવેલી કોઈ પણ ટ્રીટમેન્ટ અથવા એક્સરસાઇઝથી કદાચ થોડા દિવસ સારું લાગે, પરંતુ ત્યારબાદ દુખાવો વધવાના ચાન્સ વધારે હોતા હોય છે. આપ બેઝિક એક્સરસાઇઝ ઘરે કરો એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ કોઈ સ્પેશિયલ એક્સરસાઇઝ અથવા તો એડવાન્સ એક્સરસાઇઝ આપે કોઈ ફિઝિયોથેરાપિસ્ટના માર્ગદર્શન હેઠળ તેમજ તેમની પાસેથી શીખીને જ કરવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી આપની તકલીફો ના વધે અને આપને કોઈ નુકસાન ના થાય. સોશિયલ મીડિયામાં વિડીયો દ્વારા બતાવવામાં આવતી ફેન્સી એક્સરસાઇઝ પાછળનો હેતુ ફક્ત વિડીયોના વ્યૂ વધારવાનો જ છે કે ખરેખર પેશન્ટને ફાયદો આપવાનો છે, એમની ખાતરી કરી લેવી જરૂરી છે. આશા રાખું છું કે હું જે કહેવા માંગુ છું એ આપ સમજી શકશો. જાગૃત બનો અને આ જ રીતની ટિપ્સ મેળવવા માટે મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.